મહાપુરુષો ખૂબ બોલ્યા છે, સારું બોલ્યા છે. મારે તો એક ન જેવી વાત કરવી છે થોડી. એક એક સે એક કો આલા બના દિયા. ઉર્દુમાં શેર છે, એક એક સે એક કો આલા બના દિયા, કિસી કો દારા તો કિસી કો સિકંદર બના દિયા. આ સૃષ્ટિમાં અનેકો અનેકો રત્નો છે. એકના એક રતનના એક પુરુષનો અભળો બીજા પુરુષના અભળાનો કેટલું અંતર હોય છે. મહાપુરુષો હરદેવપુરી મહારાજની હાજરીમાં હું એક શેર તો બોલું જ છું કે ચલે તો હવા, રૂકે તો ચાંદ જૈસા હૈ. ચલે તો હવા और रुके तो चांद जैसा है. यहां पर एक शख्स बैठा है जो धूप में छाई जैसा है. यहां पर एक शख्स बैठा है, એક શખ્સ છે, એક મૂર્તિ અહીંયા છે, એક પુરુષની હાજરી છે અને હાજરી यहाँ पर एक शख्स बैठा है जो धूप में ગરમીમાં છોયડો આપી દે એવો પુરુષ આપણા સમક્ષ બેઠા છે. એવા પુરુષોનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને વીરપુરવાળા મહારાજને તો હું આજે જ સાંભળું છું. જોતો જ મને એમ ખ્યાલ આવ્યો તો વીરપુરના જ મહારાજ છે. એમનું નામ સાંભળ્યું હતું કે વીરપુરથી આવું. એમને પણ સાંભળ્યા પછી સાહેબ દિગ્મૂઢ થઈ ગયો છું. જ્ઞાનની ચર્ચા છે અને આ જ્ઞાન એવું છે કે શ્રોત્ર ન જાનત, ચક્ષુ ન જાનત, જાનત નહીં જો સુંગત જાણે, મન નહીં જાનત, બુદ્ધિ ન જાનત, ચિત્ત અહંકાર ક્યાં પહેચાને, તાહી સ્પર્શ ત્વચા ન શકે પુની, જાનત નહીં જો જ્ઞાન બખાને, સુંદર શબ્દ હું જાને નહીં, આત્મ આપકો આપ હી જાને. તને જાણવા માટે તારા સિવાય બીજો કોઈ અન્ય સમર્થ જ નથી. खुद को जानने के लिए खुद समर्थ है और कोई नहीं, કોઈ નહીં હે. તને જાણવા માટે તું જ તને જાણી શકે. નથી કોઈ દાતા સુખો કે દુઃખોનો, સ્વકર્મો મુજબ અહીં બધું સો પડે છે. વૃથા દોષ દેતો ગ્રહો લેવો માનવ, તું પોતે પોતાને કાયમ નડે છે.
ગ્રહોની કોઈ કસૂર નથી, નથી કોઈ દાતા સુખો કે દુઃખોનો. સુખ કે દુઃખનો દાતા બીજો કોઈ છે? બીજો કોઈ સુખ આપે છે અને બીજો કોઈ દુઃખ આપે છે એવું નથી. નથી કોઈ દાતા સુખો કે દુઃખોનો, સ્વકર્મો મુજબ અહીં બધું સોંપડે છે. વૃથા દોષ દેતો ગ્રહોને એવો માનવ, તું પોતે પોતાને કાયમ નડે છે. તું જ તને નડતો હોય છે, તને આ જગતમાં બીજું કોઈ નડતું તો તને નડે છે કોણ? તું. અને તું તને જો ઓળખી લી, તને જો તું પામી લી, સાહેબ વાર્તા પૂરી થઈ, વાર્તા સમાપ્ત થઈ જાય. તને જાણવો, તને ખુદને જાણવા માટે તું જ સમર્થ છે, તારા સિવાય બીજો કોઈ છે નહીં. તો તમને જાણો તમે, મેં કોણ હું, બસ વાર્તા પૂરી થઈ જાય ભાઈ. કોઈ શબ્દ બીજો નથી એને જાણવા માટે. તમે તમને જાણી લો તો આખું જગત જણાઈ જાય. આવા મહાપુરુષોના સાનિધ્યમાં खुद को जानने के लिए कोशिश करो, प्रयत्न करो, कुर्बानी दे दो, फना हो जाओ, लेकिन तुमको जानो, तुमको जानो। हिंदू नहीं हूं न मुसलमान हूं, मजहब से बिल्कुल मैं अनजान हूं, बस इतना पता है मैं इंसान हूं। તું હિન્દુ એ નથી, તું મુસલમાન એ નથી, તું યહૂદી, ખ્રિસ્તી, જૈન, પારસી અમારો કોઈ નથી, તું તો એક છે, માત્ર ઇન્સાન છે. અને આ જ્ઞાન ઇન્સાનને જ થાય. મુસલમાન થઈને બેઠો હોય ન થાય નહીં, જૈન થઈને બેઠો હોય ન થાય નહીં, બ્રાહ્મણ થઈને બેઠો હોય ન થાય નહીં. ખુદ કો જાનના કે લીએ. અને ખુદ કોણ છે? કોઈ હિન્દુ છે? હું ઘણી વખત પૂછું છું, ભગવાન હિન્દુ છે કે મુસલમાન? અલ્લાહ હિન્દુ હે કે મુસલમાન? મુસલમાનો સાંભળીને દંગ થઈ જાય છે કે અલ્લાહ હિન્દુ છે કે મુસલમાન છે? ભગવાન હિન્દુ છે કે મુસલમાન છે? હિન્દુ નહીં હું ન મુસલમાન હું, મજહબ સે બિલકુલ મેં અનજાન હું, પણ બસ ઇતના પતા હૈ મેં ઇન્સાન હું. તું ઇન્સાન છે ભાઈ, તું માનવ છે અને માનવ જાત તું છે એ તારી તને ખબર પડવી જોઈએ. દેખાત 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 મહારાજ, બુઝત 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 આયો, શોધત શોધત શુદ્ધ ભયો, પુનિત આવત તાવત કંચન તાયો, જાગત જાગત જાગ પડ્યો તબ સુંદર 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 પાયો. તું જાગી જાય તો તને પામી જવાય. સુંદરદાસ મહારાજ જાગત જાગત જાગ પડ્યો. સુંદરદાસ મહારાજ બોલે છે, કોઈ લલ્લુ પંજો માણસ નથી બોલતો. જાગત જાગત જાગ પડ્યો, તબ હુઆ ક્યા? સુંદર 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 પાયો. ત્યાં તારી પ્રાપ્તિ કરી રહી અને તારી પ્રાપ્તિ કરવા માટે તું જ સમર્થ છે. તને જાણ મેં કોણ હું, અને આ જ્યાં સુધી ખબર નહીં પડે ત્યાં સુધી તમારી સાધનાઓ બધી છૂટી છે, જૂઠી. જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. સાહેબ, આત્માનું તમારું પ્રતિબિંબ તમારો, તમે તમારું ઓળખો, બીજાને નહીં. તમે તમારે ખુદને પહેચાન લો, ખુદ કો પહેચાન લો. ખુદ કો પહેચાનને કે લીએ એક ઉદાહરણ આગળના સંતનો માંથી એક ઉદાહરણ મને એક વખત કથામાં સાંભળ્યું હતું. એક મહારાજ હતા, એમણે ભગવાધારી, એમણે કોઈ શિષ્ય નહીં, અને એક ચેલો ગામમાં હતો, એને કોઈ ગુરુ નહીં. અને એક વખત સત્સંગમાં બેની મુલાકાત થઈ છે, બેના વાત થઈ કે બાપજી મારે કોઈ ગુરુ નથી. ગુરુ થઈ ગયો. હવે વાયને કોઈ ચેલો નહોતો અને વાયને કોઈ ગુરુ, આ ચેલાને કોઈ ગુરુ નહોતો. આ ઉદાહરણ અમે નિર્ભયનાથ મહારાજ, ભેમજી મહારાજ ચંડીગઢમાં ગયા, ચંડીગઢમાં મેળાવડો હતો ને એમાં એક ઠાકોરભાઈ બોલ્યો. આ આ દ્રષ્ટાંત એ મને હરે હંમેશા યાદ આવે છે કે પછી શું કર્યું કે અત્યારે આવો મારા ઘેરથી હું ઉપદેશ લઈ જઉં, તમે ગુરુ થઈ જાઓ. ભજન પૂરો થયો, ભજન થઈને બે જણા ઘેર ગયા, ચેલાના ઘેર, કે બાપજી મારા ઘેર આવો ને મને ઉપદેશ કરો. ઉપદેશ કર્યો, જે ઓછો એવો કર્યો, થઈ ગયો ઉપદેશ કે આ જે તો એ વખત પૈસા પાસે થોડું ઘણું ગુરુ દક્ષિણામાં આપ્યું. એના ચડી આ બે ગુરુના ચેલાના ભેટારો જ ન થાય. વર્ષોના અંતે આ બે મળ્યા ગોમમાં અને ગુરુને જોયા તો કે આ તો ગુરુ પેલા છે મારા હતા, એ ખરા હતા એ વર્ષો પહેલો. પેલા ચેલાને જોયો કે હા ચેલો મારો છે, ચેલા તારે અહીંયા આપવું છે, તો કે બાપજી પધારજો. બીજા દાડે હવાઈ ગુરુ મહારાજ ચેલાને કેવું જોવે છે. ચેલા જોયું, ડોલડીમાં ઉરેલો તો આવતો જોઈએ કે આવું છે. હવે ગુરુને ચેલો બે કેવા છે એ એ વાતનો મુદ્દો લે છે, પરિણામ આવે છે.
પેલું કે ગુરુ મહારાજ આવે છે કે આપવા દો, તારે શું થાય હવે, આવે છે તો આપવા દો, કોઈ ના કહેવરાય યાર. આયા પોણી પાયું, થોડી વાર બાપજીથી વાતો કરો મંડી ગયો. ડોરડી ઉપર ગુરુ મહારાજને બેહાડે, ભોય બેઠો. કલાક દોઢ કલાક સુધી પણ પોણી સિવાય બીજી કોઈ વાત કરી તો ચેલા કોઈક ચા પાણી તો કરી કે બાપજી કોઈ નથી, શું કરું? કે કોઈ ન હોય ને કરે એનું નામ ચેલો. હોય ને કરે એ તો ઠીક છે, પણ જેના પાસે કોઈ ન હોય અને ગુરુના માટે કરે એનો નામ જ ચેલો. અને હોશિયાર ચેલો હતો. ઘરમાં જો તપેલી ખખડાઈ, એક ગ્લાસ ખખડાયો, ચા જેવું કે હા લાગી ચોટ તો છે ને. ગુરુ મહારાજ બેઠા બેઠા આ ચા મૂકો છે. ચા નો ભાવ કરી એક રકાબી નીચે મૂકી, ઉપર પાલું મૂક્યું અને એના ઉપર બીજી રકાબી ઢોકી. મહારાજ મહારાજે ઉપરથી રકાબી લીધી. રકાબી લઈને જોયું તો કે ચેલા આમાં તો કોઈ નથી, કે કોઈ ન હોય પી જાય એનું નામ ગુરુ. ગુરુ તો એનું નામ છે કે કોઈ ન હોય પી જાય એનું નામ ગયો. આવા ગુરુ ચેલા મળે હવે શું હવા દાવા ભાઈ. ચેલો કે કોઈ ન હોય કરે એનું નામ ગુરુ. ચેલો કોઈ ન હોય કોક કરે એનું નામ ચેલો. એટલે એને ચટપટી થઈ પેટી લઈ કબાટમાં કોઈ ખોલ્યું, ખખડાયો વહાણ ને ગુરુને શું કે હવે ચા બીજી કરે છે, ચા પી રવાના થઈએ. ચા કરીને આવીને ચા કરીને લઈને આવ્યો. બાપજીએ ઉપરથી રકાબી લીધી, મેં કપમાં જોયો, કપ ખાલી. કે ચેલા આમાં તો કોઈ નથી, કે કોઈ ન પી હોય ને પી જાય એનું નામ જ ગુરુ. આવા ગુરુ ચેલા મળે તો મેળ પડે ને. આ ગુરુને તો કુરબાની આલવાની છે ભલા આદમી, એના તો સમર્પણ થઈ જતું. હવે હું તું સમર્પણ નથી થતો, ગુરુએ જ ચૌથી તને જ્ઞાન આલશે અને આવ્યો છે એ નહીં ઉગે. સમજી જો ભાઈ, પ્રલોભનની વૃત્તિ ન હોવી જોઈએ, પરમાર્થિક વૃત્તિ હોવી જોઈએ. ચેલાના પાસેથી કોઈ ઈચ્છા ન હોય, ચેલાના પાસેથી લેવાની એક પૈસાની ઈચ્છા ન હોય ભલા આદમી. કોનું નામ છે ગુરુ? આ તો ઝાડ પાથરી લેવાની હોય, ઝાડ પાથરે, ઝાડ ગુરુ ઝાડ પાથરે અને પછી લે. આવી વાતો છે. માત્ર એટલું જ છે, તમારી નિષ્ઠા સારી હોવી જોઈએ, ગુરુ પ્રેમી હોવા જુઓ, ધર્મી હોવા જુઓ. અને ગુરુ વગર તો આ મેળ પડે એવો છે, આ વાતમાં મેળ પડે એવો નથી. પણ ગુરુ કેવો હોવો જોઈએ, કોણ હોવો જોઈએ, એવો સમર્થ ગુરુ હોવો જોઈએ. આટલી વાત મારા ધ્યાનમાં આવે છે, ચંડીગઢમાં સાંભળી હતી. એટલે આ ગુરુને ચેલાઓની વચ્ચે વાત થઈ ગઈ હતી, બાપજીએ કરી હતી. એ વખતે મને થયું તો બોલવું નથી, પણ આટલું ઉદાહરણ તો કહી દઉં.
કે આવી આવી વ્યક્તિઓ મળે અહીંયા ધર્મનો નાશ થાય છે, ધર્મનો નાશ થાય છે. પ્રલોભન સ્થિતિ ન હોવી જોઈએ. તમારા સ્વરૂપને જાણો, તમે કોણ છો? અબધિ અપાર સ્વરૂપ મમ લહેરી વિષ્ણુ મહેશ, વિધિ રવિ ચંદા વરુણ યમ, શક્તિ ધનેશ ગણેશ. વિચાર સાગરમાં નિશ્ચલદાસ મહારાજ, અબધિ અપાર સ્વરૂપ મમ લહેરી વિષ્ણુ અને મહેશ, આ તો મારી લહેરીઓ છે. લહેરી વિષ્ણુ એ લહેરી છે મારી. વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુ મહેશ, વિધિ રવિ ચંદા વરુણ યમ, શક્તિ ધનેશ ગણેશ, આ બધી એ મારી આઠે લહેરીઓ છે, મારી લહેરીઓ છે, મારા સ્વરૂપમાં કલ્પાયેલી છે. ભલા આદમી, બ્રહ્મા વિષ્ણુ મહેશ મારા સ્વરૂપમાં કલ્પાય, આખું જગત જો મારા સ્વરૂપમાં કલ્પાયેલું છે તો એ ન હોય? આવી તમારી નિષ્ઠા હોવી જોઈએ, આવી તમારી પારખ હોવી જોઈએ, આવું તમારું નિજનું જ્ઞાન હોવું જોઈએ. અને નિજનું જ્ઞાન થાય એનું નામ છે બ્રહ્મ જ્ઞાન. એ તમારું સ્વરૂપ છે, તમારા સ્વરૂપને ઓળખો બસ, ઓર કુછ કરને કા નહીં. મેં કોણ હું પહેચાન લો. દોસ્તી બાંધી હતી સાગરથી એળે ના ગઈ. અમે દોસ્તી બાંધી હતી કોનાથી? સાગરથી, આવા મહાપુરુષોથી, આવા મહાપુરુષોના કોન્ટેક્ટમાં જીવ્યા હતા. દોસ્તી બાંધી હતી સાગરથી એળે ના ગઈ, ઘેર બેસી મોતીઓ હોંસલ કરી બેઠા અમે, શૂન્ય એક દી પ્રેમના આવેશમાં મોત જેવા મોત હાકલ કરી બેઠા અમે. તે મોત જેવા મોતને પણ હાકલ કરી બેઠા અમે. સદગુરુદેવ કી, સનાતન ધર્મ કી જય. તમારા સ્વરૂપ.